નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ઓગસ્ટ મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું, એટલે કે ત્રીજા વીકના પ્રશ્નો આપણે આજે જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. પશ્ચિમ બંગાળના પૂર્વ રાજ્યપાલ અને એનડીએના ઉમેદવાર જગદીપ ધનખડ દેશના કેટલામાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે? ચૌદમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. Council of Scientific and Industrial Research એટલે કે સીએસઆઈઆરના પ્રથમ મહિલા ડાયરેક્ટર કોણ બન્યા? પ્રથમ મહિલા ડાયરેક્ટર વિજ્ઞાની ડોક્ટર એન ક્લાઇસેલ્વી બન્યા છે. નીતિ આયોગની સાતમી ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થ્રી ટી મંત્ર આપ્યો. આ થ્રી ટી એટલે કે કયા ત્રણ શબ્દો છે? થ્રી ટી એટલે ટ્રેડ, ટુરિઝમ અને ટેકનોલોજી. આ ત્રણ શબ્દોનો મંત્ર આપ્યો છે. ભારતીય મૂળની અમેરિકન યુવતી જે હાલમાં મિસ ઇન્ડિયા યુએસએ બની, જેનું નામ થાય છે આર્યા વાલવેકર. નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. મિત્રો, કોમનવેલ્થ ગેમ્સનું સમાપન થઈ ગયું છે, જેના વિશે આપણે થોડી માહિતી લઈ લઈશું. જે ક્યાં રમાઈ હતી? બર્મિંગહામ, ઇંગ્લેન્ડમાં રમાઈ હતી. ભારત તેમાં ચોથા સ્થાને રહ્યું છે અને ભારતે ટોટલ બાવીસ ગોલ્ડ, સોળ સિલ્વર, ત્રેવીસ બ્રોન્ઝ એમ મળીને કુલ એકસઠ મેડલ જીત્યા છે. જેમાં ઓસ્ટ્રેલિયા પ્રથમ સ્થાને છે. ઓસ્ટ્રેલિયાએ સડસઠ ગોલ્ડ, સત્તાવન સિલ્વર, સત્તાવન બ્રોન્ઝ એમ મળીને કુલ એકસો ઇઠ્યોતેર મેડલ સાથે પ્રથમ સ્થાને છે. અને પૂર્ણાહુતિ સમારંભમાં ટેબલ ટેનિસ ખેલાડી શરત કમલે ધ્વજ લઈ નેતૃત્વ કર્યું હતું. દસ ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ. નીતિશ કુમારે બિહારના મુખ્યમંત્રી તરીકે કેટલામી વાર શપથ લીધા? આઠમી વાર શપથ લીધા છે અને ઉપમુખ્યમંત્રી તરીકે તેજસ્વી યાદવે બીજી વાર શપથ લીધા છે. જસ્ટિસ you Lalit દેશના કેટલામાં ચીફ જસ્ટિસ બન્યા? ઓગણપચાસમાં. એનવી રમન્નાની જગ્યા લીધી. ગૃહપ્રધાન અમિત શાહના પ્રવચનોના સંગ્રહ કરતું પુસ્તક શબ્દાંશનું સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે વિમોચન કર્યું. આ પુસ્તકના લેખક કોણ છે? શિવાનંદ ત્રિવેદી. તોતેરમો વન મહોત્સવ બે હજાર બાવીસનો બાવીસમું વન વટેશ્વર વન, દુધરેજ ખાતે, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર. સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી? અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે. મુખ્યમંત્રીએ મોડાસામાં રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. ફિફા વર્લ્ડ કપ બે હજાર બાવીસ ક્યાં રમાશે? કતાર ખાતે. ડ્રોન તાલીમ માટે ડીજીસીએ દ્વારા માન્ય ભારતની રાજ્યકક્ષાની પ્રથમ યુનિવર્સિટી કૌશલ્યાનો પ્રારંભ ક્યાં કરવામાં આવ્યો? ગાંધીનગર ખાતે. ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર્મેટમાં છસો વિકેટ લેનારો વિશ્વનો પ્રથમ બોલર કોણ બન્યો છે? વેસ્ટ ઇન્ડિઝનો વેન બ્રાવો.
તેર ઓગસ્ટ એટલે વિશ્વ અંગદાન દિવસ. ભારતના વોરેન બફેટ ગણાતા દિગ્ગજ રોકાણકાર જેમનું હાલમાં અવસાન થયું તે કોણ છે? રાકેશ ઝુનઝુનવાલા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વતંત્રતા દિને લાલ કિલ્લા પરથી સતત કેટલામી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો? નવમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. અને સ્વતંત્રતા દિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેટલી મિનિટ રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું? ત્યાસી મિનિટ રાષ્ટ્રજોગ સંબોધન કર્યું હતું. તાજેતરમાં સમાચારમાં રહેલા રાજુ ભાર્ગવ કયા જિલ્લાના પોલીસ કમિશનર છે? રાજકોટ જિલ્લાના. તાજેતરમાં રાકેશ ઝુનઝુનવાલાનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? શેરબજાર સાથે. તાજેતરમાં સૌથી ઊંચો રેલવે પુલ ક્યાં બનાવવામાં આવી રહ્યો છે? જમ્મુ કાશ્મીર ખાતે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? બાર ઓગસ્ટના રોજ. તાજેતરમાં કારગિલ યુદ્ધના નાયક યોગેન્દ્ર સિંહની બાયોગ્રાફી બ્રાવો યાદવ કોના દ્વારા લખવામાં આવી છે? દીપક સિંહ દ્વારા. તાજેતરમાં અમદાવાદ ખાતે કોના દ્વારા ગુજરાતની પ્રથમ ડીઓલોજી કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? અમિત શાહ દ્વારા આ કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દર વર્ષે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો ચૌદ ઓગસ્ટના રોજ કરવામાં આવે છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એ ચૌદ ઓગસ્ટના રોજ ભારતમાં એક રાષ્ટ્રીય સ્મારક દિવસ છે, જે ભારતના ભાગલા દરમિયાન પીડિત અને પીડિત લોકોની યાદમાં ઉજવવામાં આવે છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરોમાં એટ હોમ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો? મોડાસા ખાતે. મહિલા ઇન્ડિયન પ્રીમિયર લીગની પ્રથમ આવૃત્તિ ક્યારથી શરૂ થશે? જેમ ઇન્ડિયન પ્રીમિયર લીગ છે, મહિલા ઇન્ડિયન પ્રીમિયર લીગની પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં શરૂ થશે. ભારત કયા વર્ષથી પસંદગીના પેટ્રોલ પંપો પર વીસ ટકા ઇથેનોલ સાથે પેટ્રોલનો પુરવઠો શરૂ કરશે? બે હજાર ત્રેવીસ સુધીમાં. તાજેતરમાં અગસ્ત્યમલાઈ કયા રાજ્યનું પાંચમું હાથી અભયારણ્ય બન્યું? તમિલનાડુનું. તાજેતરમાં ખેલો ઇન્ડિયા મહિલા હોકી લીગ અંડર સિક્સટી ક્યાં આયોજિત થશે? ન્યૂ દિલ્હી ખાતે. તાજેતરમાં કયા ભારતીયને ફ્રાન્સનું સર્વોચ્ચ સન્માન Chevalier de la Legion d'Honneur મળશે? શશી થરૂરને. તાજેતરમાં ભારતમાં અગિયાર રામસર સાઇટનો સમાવેશ કરવામાં આવ્યો, ત્યારબાદ હવે ભારતમાં કેટલી રામસર સાઇટ થશે? હવે ભારતમાં ટોટલ પંચોતેર રામસર સાઇટ થશે. યાદ રાખજો મિત્રો, ટોટલ પંચોતેર રામસર સાઇટ હવે થશે, જેમાં અગિયારનો સમાવેશ કરતા સાથે. તાજેતરમાં વિશ્વ સાંસ્કૃતિક દિવસ તરીકે દિવસ કઈ તારીખે મનાવવામાં આવ્યો? બાર ઓગસ્ટના રોજ. તાજેતરમાં કોના દ્વારા સ્પાર્ક સ્પેસ મ્યુઝિયમ નામનું ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું? ઇસરો દ્વારા. અરુણાચલ પ્રદેશના ત્રીજા એરપોર્ટનું એરપોર્ટને શું નામ આપવામાં આવ્યું છે? ડોની પોલો એરપોર્ટ.
તાજેતરમાં ભારતની સૌપ્રથમ બાલિકા પંચાયતની શરૂઆત ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવી? તો કચ્છ જિલ્લાના કુનરિયા, માસ્કા, મોટાગુવા અને વડસર ગામમાં કરવામાં આવી હતી. તાજેતરમાં કોના હસ્તે રાજકોટ ખાતે ત્રેવીસ ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપવામાં આવી છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તાજેતરમાં સ્વતંત્રતા દિવસ બે હજાર બાવીસના અવસર પર કેટલા પોલીસ કર્મીઓને પોલીસ મેડલથી સન્માનિત કરાયા? એક હજાર બ્યાસી પોલીસ કર્મીઓને પોલીસ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. તાજેતરમાં આંધ્રપ્રદેશના વિજયવાડામાં મહાત્મા ગાંધીની ત્રીસ ફૂટ ઊંચી ભીતિ પ્રતિમાનું અનાવરણ કોણે કર્યું? જગન મોહન રેડ્ડી દ્વારા. તાજેતરમાં સંરક્ષણ મંત્રી દ્વારા કયા યોદ્ધાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો મારવાડી યોદ્ધા વીર દુર્ગાદાસ રાઠોડની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. દિલ્હીના સીએમ દ્વારા કયું નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો મેક ઇન્ડિયા નંબર વન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્રેવીસમું India International Sea Food Show ક્યાં યોજાશે? કોલકાતામાં. ભારતમાં રાષ્ટ્રીય બિન લાભકારી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? સત્તરમી ઓગસ્ટના રોજ. કેન્યાના આગામી રાષ્ટ્રપતિ તરીકે કોને જાહેર કરવામાં આવે છે? તો વિલિયમ રૂટો. ભારત ક્યારે વીસ ટકા ઇથેનોલ સાથે પેટ્રોલ સપ્લાય કરવાનું શરૂ કરશે? એપ્રિલ બે હજાર ત્રેવીસ. એશિયાની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટ ડ્યુરાન્ડ કપ ક્યાં યોજાશે? આસામ, મણિપુર અને પશ્ચિમ બંગાળમાં. એશિયન પેરા ગેમ્સ ક્યારે યોજાશે? બાવીસથી અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં. વિશ્વ ફોટોગ્રાફી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓગણીસ ઓગસ્ટના રોજ. વિશ્વ ફોટોગ્રાફી દિવસ બે હજાર બાવીસની થીમ શું છે? તો લેન્સ કે માધ્યમ સે મહામારી કા લોકડાઉન. હર ઘર જલ યોજનાનું સો ટકા પ્રમાણ કયા રાજ્યએ પ્રાપ્ત કર્યું છે? ગોવાએ. વિશ્વ માનવતાવાદી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓગણીસ ઓગસ્ટના રોજ. તાજેતરમાં દહીં દાંડીને કયા રાજ્યએ ખેલનો દરજ્જો આપ્યો છે? તો મહારાષ્ટ્ર સરકારે. રાજસ્થાનના જોધપુરમાં જાણીતા મારવાડી યોદ્ધા વીર દુર્ગાદાસ રાઠોડની પ્રતિમાનું અનાવરણ કોણે કર્યું? આ ક્વેશ્ચન રિપીટ થયો છે, રાજનાથ સિંહ દ્વારા. કયા રાજ્યના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે રાજ્ય સરકાર તમામ રાજ્ય વિભાગોમાં ખેલાડીઓને બે ટકા અનામત આપશે? કર્ણાટક સરકારે. કેન્દ્ર સરકારે ઓગસ્ટ બે હજાર બાવીસમાં Drugs Control General of India એટલે કે ડીસીજીઆઈનો કાર્યકાળ ત્રણ મહિના માટે લંબાવ્યો છે. કોનો? વીજી સોમાણીનો. કઈ રાજ્ય સરકારે ઓગસ્ટ બે હજાર બાવીસમાં રાજ્યની મહિલાઓના કલ્યાણ માટે આમ યોજના અને વાત્સલ્ય યોજના શરૂ કરી છે? સિક્કિમ સરકારે.
પાલન એક હજાર રાષ્ટ્રીય ઝુંબેશ સોળ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ શરૂ કરવામાં આવી છે. તેનો ઉદ્દેશ શું છે? તો પ્રથમ બે વર્ષોમાં બાળકોના વિકાસનો. કેન્દ્રીય મંત્રીમંડળે કયા ક્ષેત્ર માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકાની વ્યાજ સહાયને મંજૂરી આપી છે? તો કૃષિમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના સાઠ પ્રશ્નો, એટલે કે વીકલી આપણે સાઠ પ્રશ્નો મૂકીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે.